જગદીશ સર, આપણે આજે જે Amit Chavdaને ફરી એકવાર કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ તરીકે નીમવામાં આવ્યા છે, શું કહેશો?
જુઓ, અમે બે દિવસ પહેલા અમારા હેડલાઇન દૈનિકમાં એક સ્ટોરી છાપી હતી, એક અહેવાલ છાપ્યો હતો ફ્રન્ટ પેજ ઉપર. એનું હેડિંગ જે હતું એ અત્યારે થયું એટલે હું વાગોળો છું.
જી,
હેડિંગ એવું હતું કે ગુજરાત congress તૂટવાને હવે સંગઠન જાહેર થાય એટલી જ વાર છે.
બરાબર.
gujarat congress તૂટવાને હો સમર્થ, નહીં તો સંગઠન જાહેર થાય ને તો મજબૂત થવી જોઈએ.
હમ
એને બદલે અત્યારે Amit Chavdaને પ્રમુખ બનાવ્યા, તુષાર ચૌધરીને વિરોધ પક્ષના નેતા બનાવ્યા. અર્થાત સૌરાષ્ટ્રના પાટીદારની જે પ્રબળ લોબી છે એનું બિલકુલ સરેઆમ અપમાન કરવામાં આવ્યું છે, અવગણવામાં આવ્યા છે અને અવગણવા અપમાન સુધી. આ એકતાલીસ જેટલા પાટીદારોએ અહીંથી પત્ર, પેલા તો અમદાવાદમાં મિટિંગ કરી, એમાં ધારાસભ્ય, સંસદ સભ્ય કક્ષાના લોકો હતા અને એણે કે સી વેણુગોપાલ કોંગ્રેસના મહાસચિવ એને પત્ર લખીને રાહુલ ગાંધીનો સમય માંગ્યો હતો કે તમે સમય ફાળવો તો અમે થોડીક ચર્ચા કરવા માંગીએ છીએ. રાહુલ ગાંધીએ સમય પણ ન ફાળવ્યો. આ તો હદ કહેવાય કે તમારા એવડા એવડા નેતાઓને મળવાનો તમારી પાસે ટાઈમ ન હોય તો કોઈ લોકો આવા નેતાને મત શું કામ આપે?
જી,
અહીંના જે પાટીદાર અગ્રણી છે એને મત આપીને કોઈ મત માંગવા જાય તો કોઈ કે કે ન કે કે તમને તમારા નેતા નથી મળતા તો વિપક્ષના એટલે કે શાસક પક્ષ ભાજપના નેતા ક્યાંથી મળશે? મને કયો.
બિલકુલ.
રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા છે, તમે ધારાસભ્ય કક્ષાની વ્યક્તિ જુઓ, તમને રાહુલ ગાંધી ન મળે તો તમને ભૂપેન્દ્રભાઈ ક્યાંથી મળે? મને કયો. એટલે બહુ મોટું મહામંથન ચાલ્યું. અત્યારે જે જાહેરાત થઈ Amit Chavdaની તુષાર ચૌધરીની, એટલે સૌરાષ્ટ્રમાં ખળભળાટ મચી ગયો છે કોંગ્રેસમાં. અને કોંગ્રેસના કેટલાક વિચારક, બૌદ્ધિક અને વિશ્લેષક કહી શકાય એવા લોકોની મિટિંગ તાજેતરમાં મળવાની છે. ઈ મિટિંગ બોલ્યા જે પાટી પેલા પાટીદારોની મિટિંગ મળશે, પાટીદારોની મિટિંગ મળ્યા પછી બીજા અન્ય સમર્થકો એવા સો બીજા દિગ દિગંતોને ભેગા કરશે. અત્યારે પહેલા પાટીદાર, પછી પાટીદાર પછી અન્ય અઢારે વર્ણમાંથી નેતાઓ જે છે, જે કોંગ્રેસના છે પણ પાટીદાર નથી, કોઈ પણ કોમના હોય, ઈ લોકોની મિટિંગ મળશે સો લોકોની. અને ઈ સો લોકોની મિટિંગ મળ્યા પછી મોટો ધડાકો કરવાના છે કે અમારે વિકલ્પ શું વિચારવો.
બિલકુલ.
એટલે આપણે જે બે દિવસ પહેલા અમે છાપામાં છાપ્યું હતું કે gujarat congress તૂટવાને હવે સંગઠન જાહેર થાય એટલી જ વાર છે. ઈ સમય આવી ગયો, કારણ કે કોંગ્રેસે પાટીદારોની બિલકુલ ઉવેખ અવગણના કરી. અત્યારે એ જે જઈ રહ્યા છે એ શું છે? અત્યારે ખામ થિયરી તરફ જઈ રહ્યા છે. ખામ થિયરી એટલે માધવસિંહ સોલંકી આદિવાસી, ક્ષત્રિય, દલિત અને માઇનોરિટી એટલે મુસ્લિમ, આ ચારેયને ભેગા કરીને એવું કર્યું છે કે આપણે જીતી ગયા ગઢ, ઈડરિયો ગઢ.
હમ
પણ એને ખબર નથી કે એમ કરીને કોંગ્રેસની પાળ પીટી નાખી, કારણ કે જે સવર્ણ વર્ગ છે એ આખો કોંગ્રેસથી વિમુખ થઈ ગયો, એ આજની તારીખે વિમુખ જ રહ્યો. એટલે આપની જાણ ખાતર હમણાં નજીકના ભવિષ્યમાં મેં એવું સાંભળ્યું છે કે બહુ મોટા નેતા જે છે ગુજરાતના અને ખાસ કરીને સૌરાષ્ટ્રના, એ આમ આદમી પાર્ટીમાં જોડાશે, એ બોણી થશે અને ભવિષ્યમાં મોટા ભાગના કોંગ્રેસી પાટીદારો અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જેને એમ લાગે છે કે આ લોકો આપણી કોઈ કદર કરતા નથી, તો એ પોતાનો વિકલ્પ વિચારશે. બે દિવસ પહેલા અમારા હેડલાઇન દૈનિકમાં એક સ્ટોરી છાપી હતી, એક અહેવાલ છાપ્યો હતો ફ્રન્ટ પેજ ઉપર. એનું હેડિંગ જે હતું એ અત્યારે થયું એટલે હું વાગોળો છું.
જી
હેડિંગ એવું હતું કે ગુજરાત કોંગ્રેસ તૂટવાને હવે સંગઠન જાહેર થાય એટલી જ વાર છે.
બરાબર.
gujarat congress તૂટવાને હો સમર્થ, નહીં તો સંગઠન જાહેર થાય ને તો મજબૂત થવી જોઈએ.
હમ
એને બદલે અત્યારે અમિત ચાવડાને પ્રમુખ બનાવ્યા, તુષાર ચૌધરીને વિરોધ પક્ષના નેતા બનાવ્યા. અર્થાત સૌરાષ્ટ્રના પાટીદારની જે પ્રબળ લોબી છે એનું બિલકુલ સરેઆમ અપમાન કરવામાં આવ્યું છે, અવગણવામાં આવ્યા છે અને અવગણવા અપમાન સુધી. આ એકતાલીસ જેટલા પાટીદારોએ અહીંથી પત્ર, પેલા તો અમદાવાદમાં મિટિંગ કરી, એમાં ધારાસભ્ય, સંસદ સભ્ય કક્ષાના લોકો હતા અને એણે કે સી વેણુગોપાલ કોંગ્રેસના મહાસચિવ એને પત્ર લખીને રાહુલ ગાંધીનો સમય માંગ્યો હતો કે તમે સમય ફાળવો તો અમે થોડીક ચર્ચા કરવા માંગીએ છીએ. રાહુલ ગાંધીએ સમય પણ ન ફાળવ્યો. આ તો હદ કહેવાય કે તમારા એવડા એવડા નેતાઓને મળવાનો તમારી પાસે ટાઈમ ન હોય તો કોઈ લોકો આવા નેતાને મત શું કામ આપે?
જી
અહીંના જે પાટીદાર અગ્રણી છે એને મત આપીને કોઈ મત માંગવા જાય તો કોઈ કે કે ન કે કે તમને તમારા નેતા નથી મળતા તો વિપક્ષના એટલે કે શાસક પક્ષ ભાજપના નેતા ક્યાંથી મળશે? મને કયો.
બિલકુલ.
રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા છે, તમે ધારાસભ્ય કક્ષાની વ્યક્તિ જુઓ, તમને રાહુલ ગાંધી ન મળે તો તમને ભૂપેન્દ્રભાઈ ક્યાંથી મળે? મને કયો. એટલે બહુ મોટું મહામંથન ચાલ્યું. અત્યારે જે જાહેરાત થઈ અમિત ચાવડાની, તુષાર ચૌધરીની, એટલે સૌરાષ્ટ્રમાં ખળભળાટ મચી ગયો છે કોંગ્રેસમાં અને કોંગ્રેસના કેટલાક વિચારક, બૌદ્ધિક અને વિશ્લેષક કહી શકાય એવા લોકોની મિટિંગ તાજેતરમાં મળવાની છે. એ મિટિંગ બોલા જે પાટી પેલા પાટીદારોની મિટિંગ મળશે, પાટીદારોની મિટિંગ મળ્યા પછી બીજા અન્ય સમર્થકો એવા સો બીજા દિગ દિગંતોને ભેગા કરશે. અત્યારે પહેલા પાટીદાર, પછી પાટીદાર પછી અન્ય અઢારે વર્ણમાંથી નેતાઓ જે છે, જે કોંગ્રેસના છે પણ પાટીદાર નથી, કોઈ પણ કોમના હોય, ઈ લોકોની મિટિંગ મળશે સો લોકોની. અને ઈ સો લોકોની મિટિંગ મળ્યા પછી મોટો ધડાકો કરવાના છે કે અમારે વિકલ્પ શું વિચારવો.
બિલકુલ.
એટલે આપણે જે બે દિવસ પહેલા અમે છાપામાં છાપ્યું હતું કે ગુજરાત કોંગ્રેસ તૂટવાને હવે સંગઠન જાહેર થાય એટલી જ વાર છે.
ઈ સમય આવી ગયો, કારણ કે કોંગ્રેસે પાટીદારોની બિલકુલ ઉવેખ અવગણના કરી. અત્યારે એ જે જઈ રહ્યા છે એ શું છે? અત્યારે ખામ થિયરી તરફ જઈ રહ્યા છે. ખામ થિયરી એટલે માધવસિંહ સોલંકી આદિવાસી, ક્ષત્રિય, દલિત અને માઇનોરિટી એટલે મુસ્લિમ, આ ચારેયને ભેગા કરીને એવું કર્યું છે કે આપણે જીતી ગયા ગઢ, ઈડરિયો ગઢ.
હમ.
પણ એને ખબર નથી કે એમ કરીને કોંગ્રેસની પાળ પીટી નાખી, કારણ કે જે સવર્ણ વર્ગ છે એ આખો કોંગ્રેસથી વિમુખ થઈ ગયો, એ આજની તારીખે વિમુખ જ રહ્યો. એટલે આપની જાણ ખાતર હમણાં નજીકના ભવિષ્યમાં મેં એવું સાંભળ્યું છે કે બહુ મોટા નેતા જે છે ગુજરાતના અને ખાસ કરીને સૌરાષ્ટ્રના, એ આમ આદમી પાર્ટીમાં જોડાશે, એ બોણી થશે અને ભવિષ્યમાં મોટા ભાગના કોંગ્રેસી પાટીદારો અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જેને એમ લાગે છે કે આ લોકો આપણી કોઈ કદર કરતા નથી, તો એ પોતાનો વિકલ્પ વિચારશે.